જય દશામાં, જય દશામાં. મીનાવાડામાં ચમત્કાર થયો. એ જો જો છે, દશામાં જ છે હો. જય દશામાં કોમેન્ટ કરો બધા હો. બધાએ કોમેન્ટ કરજો. જો પાછળ દશામાં જેવું દેખાય, જુઓ તમે. તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારો હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ જેમ કે દશામાના જેમ કે દિવસો ચાલુ છે ત્યારે દોસ્તો જેમ કે અનેકો સોશિયલ મીડિયાની અંદર જેમ કે વીડિયો વાયરલ થઈ રહ્યા છે. જો પણ તમે પણ જો દશામાને દોસ્તો જો તમે માનતા હોય તો કમેન્ટની અંદર જય દશામાં લખવાનું ના ભૂલતા, કારણ કે અત્યારે હાલ આ સોશિયલ મીડિયાની અંદર જેમ કે મીનાવાડાનો જેમ કે ખૂબ જ જેમ કે વીડિયો વાયરલ થઈ રહ્યો છે કે તમે જોઈ રહ્યા છો જેમ કે પાછળ જેમ કે દશામાં ઊભા હોય તેવો જેમ કે પરચો દેખાઈ રહ્યો છે. અત્યારે હાલના જેમ કે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે જેમ કે દશામાં જેમ કે સાક્ષાત દર્શન આપી અને જેમ કે ચમત્કાર કર્યો હોય તેવું જેમ કે જોવા મળી રહ્યું છે. તમે જેમ કે આ વિડીયોની પાછળ તમે જોઈ શકો છો કે જેમ કે એ બેન છે, જે બેન જે આરતી ઉતારી રહી છે તેની તમે પાછળ તમે જેમ કે ધ્યાનથી તમે જુઓ કે સાક્ષાત દશામાં ઊભા હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે હાલ જેમ કે આ વીડિયો જેમ કે સોશિયલ મીડિયાની અંદર જેમ કે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે દોસ્તો જેમ કે દસ દિવસ દશામાના દોસ્તો જેમ કે બધા લોકો જેમ કે રહેતા હોય છે, જેમ કે ઘણા જેમ કે ગામોની અંદર પણ જેમ કે દશામાં જેમ કે ચમત્કાર આપતા હોય છે. તો દોસ્તો જેમ કે અત્યારે હાલ જેમ કે મીનાવાડાની અંદર જેમ કે સૌથી મોટો ચમત્કાર જેમ કે જોવા મળી રહ્યો છે દશામાં. અત્યારે હાલ દોસ્તો જેમ કે મીનાવાડામાં.